Surat ના અડાજણમાં સ્કૂલવાન ચાલકે સગીર વિદ્યાર્થીની સાથે છેડતી કરી હતી. વિદ્યાર્થીનીએ શિક્ષકને ફરિયાદ કરતા આ સમગ્ર મામલો સામે આવ્યો. સ્કૂલ સંચાલકો દ્વારા તાત્કાલિક અડાજણ પોલીસને જાણ કરવામાં આવી. અડાજણ પોલીસે આરોપી ચાલક વિજય મધુકર પોસ્તુરેની સામે છેડતી અને પોક્સો એક્ટ હેઠળ કલમો દાખલ કરી ગુનો નોંધી ધરપકડ કરી. સ્કૂલમાં ગરબાનો પ્રોગ્રામ હોવાથી 17 વર્ષની તરુણી ટ્રેડિશનલ ડ્રેસમાં ઘરેથી સવારે સ્કૂલ વાનમાં ગઈ હતી. તે દરમિયાન વાનના ચાલકે વિદ્યાર્થીનીને અડપલા કરી ફોટો પાડવા કોશિશ કરી હતી. તો વિદ્યાર્થીની સાથે છેડતીની ઘટના સામે આવી છે. સ્કૂલમાં ગરબાનો પ્રોગ્રામ હોવાથી 17 વર્ષની તરુણી ટ્રેડિશનલ ડ્રેસમાં ઘરેથી સવારે સ્કૂલ વાનમાં ગઈ હતી. તે દરમિયાન વાનના ચાલકે વિદ્યાર્થીનીને અડપલા કરી ફોટો પાડવા કોશિશ કરી હતી. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાઈ. સાઈ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
બિલકુલ, સમગ્ર ઘટના અડાજણ વિસ્તારની હોવાનું સામે આવી રહ્યું છે. સગીર વિદ્યાર્થીની સાથે સ્કૂલ વાન ચાલકે છેડતી કરી હતી. વિદ્યાર્થીનીએ શિક્ષકને ફરિયાદ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. સ્કૂલ સંચાલક દ્વારા તાત્કાલિક અડાજણ પોલીસને જાણ કરવામાં આવી હતી. અડાજણ પોલીસે આરોપી વિજય મધુકર પોસ્તુરની સામે છેડતી અને પોસ્કો એક્ટની કલમો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સ્કૂલ વાહન ચાલક બે સંતાનોનો પિતા છે અને 3 ઓક્ટોબરના રોજ નવરાત્રી એના નોરતા શરૂ હતા અને જેથી સ્કૂલમાં ગરબાનો પ્રોગ્રામ હોવાથી 17 વર્ષીય તરુણી ટ્રેડિશનલ ડ્રેસમાં ઘરેથી સ્કૂલ વાનમાં આવી હતી અને તે દરમિયાન વાહન ચાલકે વિદ્યાર્થીના અડપલા કરી ફોટા પાડવાની પ્રયત્ન કરવામાં આવ્યો. સમગ્ર બાબતને જોતા હાલ તો અડાજણ પોલીસ દ્વારા આરોપીની અટકાયત કરી તપાસ શરૂ કરી છે. જી.
જી, આભાર સાહિસ માહિતી આપવા માટે.